ભક્તિર્જીને ભક્તિર્જીને ભક્તિર્દિને દિને સદા મેસ્તુ સદા મેસ્તુ સદા મેસ્તુ ભવે ભવે. ભક્તિનો ખજાનો એટલે વર્ધમાન શક્રસ્તવ, કે જેમાં 273 જેટલા વિશિષ્ટ ભક્તિ અને મંત્ર ગર્ભિત એવા વિશેષણો દ્વારા અરિહંત પરમાત્માની સ્તવના અને વંદના કરવામાં આવી છે. જેમાં કુલ કેટલા આલાવા છે?
11.
11. એમાંથી આપણે કેટલા જોઈ લીધા?
પહેલું.
એક જોયો પહેલો, હવે બીજો આલાવો.
બીજાનો.
એટલે અને આ વિશેષણો 273, એમાંથી કેટલા વિશેષણો જોયા?
11, 10.
11. હવે આજે આગળ વધીએ 12મા વિશેષણમાં. એવા છે ભગવાન સકલ પુરુષાર્થ યોનિ નિર્વદ્ય વિદ્યા પ્રવર્તનૈક વીરાય. આટલા શબ્દો બધા 8 શબ્દો ભેગા મળ્યા અને એક વિશેષણ બન્યું. અને વ્યાકરણની ભાષામાં સમાસ કહેવાય. બે કે તેથી વધારે શબ્દો ભેગા, સમ આ, સમ એટલે સાથે, આસ એટલે બેસી, ભેગા મિત્ર બનીને, એને સમાસ કહેવાય. તો અહીંયા સકલ પુરુષ અર્થ યોની નિર્વદ્ય વિદ્યા પ્રવર્તન એક અને વીરાય, વીરાય હોય એટલે 9 શબ્દો થયા. સકલ એટલે સર્વ, બધું બધા. પુરુષાર્થ, પુરુષ વત્તા અર્થ, પુરુષ તો આપણે બધા પુરુષ, બરાબર, કોઈ પછી મનુષ્ય, એનો જે અર્થ, અર્થ એટલે કાર્ય, મનુષ્યના કાર્ય. આમ ચાર પુરુષાર્થ કહેવાય, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, ચાર પુરુષાર્થો કહેવાય છે. એની યોની એટલે ઉત્પત્તિ, હા, એને માટેની નિર્વદ્ય વિદ્યા, નિર્વદ્ય એટલે નિર્દોષ વિદ્યાઓ, એનું પ્રવર્તનની શરૂઆત કરાવવામાં એકમાત્ર અજોડ વીર છે ભગવાન. ખાસ કરીને મુખ્યત્વે ઋષભદેવ ભગવાનની અપેક્ષા વિચાર કરીએ તો ભગવાને બધી વિદ્યાઓ શીખવાડીને કળાઓ, વ્યવહારમાં કેમ જીવન જીવવું ને, ત્યાં તો આપણે આદિવાસી જંગલી છાવ હતા. અગ્નિ તો પછી પ્રગટ થયો, એનાથી પહેલાં પણ કેવી રીતે અનાજને પકવવું વગેરે ઘણું, કુંભારની કળા, 100 શિલ્પ, 18 લિપિઓ, ગ્રામી સુંદરીને ગણિત વગેરે, આ બધું ઋષભદેવ ભગવાન દીક્ષા લેતા પહેલાં રાજ્ય અવસ્થામાં હતા ત્યારે ભગવાને બધું શીખવાડ્યું. એના વિશે આપણે જોઈએ શું કે છે આગળ. યુગાદીશ્વર પ્રભુના પ્રાગટ્ય પૂર્વેનો કાળ વિશ્વ અજ્ઞાનના અંધારામાં અટવાયેલ હતું. લગભગ કેટલા 18 કોડા કોડી સાગરોપમ જેટલા કાળ સુધી વચ્ચે ધર્મ નહોતો. પહેલો, બીજો, ત્રીજો, આ ત્રીજા રામે અંતે થયા લગભગ. ત્યાં તો યુગલિક કાળ હતો. કલ્પવૃક્ષો ચીરો બધી આપી દે એટલે કાંઈ હસી મસી કૃષિ કશું કરવું પડતું નહોતું. એનાથી પહેલાં જે ઉત્સર્પિણી કાળનો છેલ્લો ભાગ હતો એમાં પણ એવું જ હતું. છેલ્લે ટોટલ 18 કરોડા કરોડ સાગરોપમ જેટલો કાળ એવો હતો કે જ્યાં તીર્થંકરો પણ નહોતા અને સાથે ધર્મ પણ નહોતો, અને ખેતીવાડી, વેપાર ધંધા જેવું કશું નહોતું. કલ્પ વૃક્ષોથી જીવન જરૂરિયાતની ચીજો પૂરી પડતી હતી. બધા અલ્પ કસાયવાળા હતા, રગડા ઝઘડા થતા નહોતા, જેને જોઈએ બધું ફૂલ મળી રહે ને અલ્પ કસાઈ હોવાને કારણે મરીને સ્વર્ગમાં જતા હતા યુગલિકો. તો વિશ્વ અજ્ઞાનના અંધારામાં અટવાયેલું હતું. કલ્પ વૃક્ષોએ પછી તો વિદાય લીધી. યુગલિક કાળ આથમી ગયો, અવસર્પિણી કાળ છે એટલે જરૂરિયાતો સામે પ્રશ્નાર્થ એમ જ ઊભો રહે તેવી સ્થિતિ હતી. કલ્પવૃક્ષ તો પહેલાં ખાવાનું આપતા, કપડાં આપતા, મેં રહેવા માટે મકાન આપે, પ્રકાશ આપે, બધું સંગીત આપે, બધું આપે. 10 પ્રકારના કલ્પવૃક્ષો દેવાધિષ્ઠિત હોય. પણ ધીરે ધીરે આ પડતો કાળ, અવસર્પિણી કાળ, એના પ્રભાવે ધીરે ધીરે બધો કલ્પવૃક્ષો અલોપ થઈ ગયા.
અલોપ થઈ જાય એટલે શું થાય?
તો પછી ખાવા પીવાનું, પહેરવા ઓઢવાનું બધું જોઈએ ને રહેવા માટે. તો એના માટે પછી તે વખતે તો કંઈ લોકોને કશું આવડતું જ નહોતું, બધા આદિવાસી જેવા હતા.
અલોપ થઈ જાય, અલોપ થઈ જાય એટલે શું થાય?
હા, અદૃશ્ય થઈ જાય, છું થઈ જાય, દેખાય નહીં પછી બસ.
કલ્પવૃક્ષ.
તો પુરુષની કેટલી કળાઓ? 64.
72.
તું આવું કે 72 કળાઓ. અને સ્ત્રીઓની 64 કળાના શિક્ષણ દ્વારા લોકોમાં જીવન વ્યવહારોના સંસ્કારો રોપાયા. આ કળાઓ શીખવાડી તો કંઈ મોજ મજા માટે નહીં, ઓછામાં ઓછી હિંસાએ અને સાત્વિક જીવન કેમ જીવી શકાય, આગળ વધીને મોક્ષ તરફ કેમ આગળ વધાય એ માટેના વ્યવહારો. નહીં તો અંધાધૂંધી થાય, પછી તો છીના ઝપટીને મારામારીને કાપા કાપીને અંધેર થઈ જાય, વ્યવસ્થા ન હોય તો. ભગવાને આ બધી વ્યવસ્થાઓ એ બધા વ્યવહારો બતાવ્યા. એમાં જેમ કે જુઓ, રસોઈ, હજામત, ચિત્રકામ, રંગકામ, વણાટકામ, સુથારીકામ, માટીના ઘડા વગેરે અનેક વાસણો, અનેક શિલ્પ વિદ્યાઓની સાથે બ્રાહ્મી વગેરે 18 લિપિઓ સુધીનું શિક્ષણ રાજા ઋષભે, તીર્થંકર ઋષભની પણ રાજા ઋષભે આપ્યું અને વિશ્વમાં જીવન વ્યવહારો અંગેનું જ્ઞાન વહેતું થયું. અધ્યાત્મસાર ગ્રંથનું મંગલાચરણ કરતા મહોપાધ્યાય શ્રી યશોવિજયજી મહારાજ આ સંદર્ભને યાદ કરીને ઋષભદેવ પ્રભુને અંજલિ અર્પી છે મંગલાચરણમાં. ઐન્દ્ર શ્રેણી નત શ્રીમાન નંદતા નાવિનંદન ઉદ્ધાર યુગાદો યો જગત અજ્ઞાન પંકતા. એટલે અજ્ઞાનરૂપી પંક એટલે કાદવમાંથી જે ભગવાને આપણને બહાર કાઢ્યા જગતને, હા, એવા ભગવાન નાભી રાજાના નંદન એટલે પુત્ર ઋષભદેવ ભગવાન, તો એને નમસ્કાર થાઓ. તો એવી બધી કળાઓ અને વિદ્યાઓ હતી જે લગભગ એક માતા પોતાના દીકરા કે દીકરીને શીખવાડે. બરોબર? આજે શીખવાડો છો કે નહીં? રાંધવાનું નથી શીખવાડતા હવે. હવે હા, હવે હે આવડતી હાય, અને પછી મહાભારત સર્જાય સાસરે.
ભણાવે છે, રસોઈ કરતા નથી આવડતી છોકરીઓને. પછી સાસરી જાય ને પછી
સાસરે.
એવું નથી.
મળે શકે.
બાકી આજે કુકિંગ ક્લાસ ચાલતા હોય, કુકિંગ ક્લાસ, સીવણ ક્લાસ હોય, માં હે હો હો હો, તો એ જ આપણને જીવનમાં શાંતિ મળતી નથી, એનું શું?
યુટ્યુબ છે ને સાહેબજી મોબાઈલ પર, એમાંથી જોઈ જોઈને બનાવે.
તો છે શાંતિની દુકાન ત્યાં છે મોલ, કે જ્યાં શાંતિ મળતી હોય એવું કોઈ મોલ છે ભાઈ? ગૂગલ પાસે એનું એડ્રેસ છે, પૂછજો જરા, જ્યાં શાંતિ મળતી હોય. હા, શાંતિ તો તારા અંતરમાં છે ભાઈ, બહાર હિમાલય કે કાશ્મીરમાં નથી, શાંતિ અહીંયા છે.
શાંતિભાઈ તો શાંતાબેન કરશે.
નામ ભલે શાંતિલાલભાઈ હોય, અંતરમાં શાંતિ જાય તો શાંતિ હોય, નહીં તો હિમાલયમાં અને કાશ્મીરમાં શાંતિ ન મળે. તો આ રીતે જોવા જઈએ તો આ અવસર્પિણી કાળની પ્રથમ લોકોત્તર માવડી, ભગવાને શું કહ્યું? માવડી કીધી માતા, લૌકિક માતાની લોકોત્તર. એણે પોતાના કરોડો સંતાનોની નાવડીને, માવડીને નાવડી, એના અજ્ઞાનના દરિયેથી બહાર કાઢી હતી ભગવાન ઋષભદેવે, રાજા ઋષભદેવે. આ વિદ્યાઓને નિર્વદ્ય એટલે અવધ્ય એટલે પાપ, નિર્વદ્ય એટલે નિષ્પાપ કહી, નિર્દોષ કહી. અવધ્ય એટલે પાપ કેમ? અ અને વદ્ય, વડ ક્રિયા પર વડ એટલે બોલવું, વડવું, કહેવું.
બોલવું.
અવધ્ય, વદ્ય એટલે જે કહી શકાય, બોલી શકાય એવી વાત હોય. અવધ્ય એટલે કોઈ ગૂઢ ગુપ્ત વાત હોય તો જલ્દી કહેવાય નહીં, સંકોચ થાય, એટલે અવધ્ય એટલે પાપ. અને નિર્વદ્ય એટલે પાપ જેમાં ન હોય, નિર્દોષ, એવી આ વિદ્યાઓ. દાખલા તરીકે એક ભોજનની વ્યવસ્થાની ભીતર જરાક આપણે ચિંતન કરીએ. અનાજ પચે એ માટે એને પકવવું પડે, કાચું કરે તો પેટમાં દુખે. તો પહેલાં બંધ મુઠ્ઠીમાં અનાજ રાખીને એ બોડી ટેમ્પરેચરથી સીજે એવો પ્રયોગ બતાવ્યો. આપણે ઠંડા પડી ગયા છીએ, એટલે શરૂઆતમાં તો ગરમી હતી બધું, એટલે બસ મુઠ્ઠીમાં રાખો, ધીરે ધીરે એની ગરમીથી પાકી જાય. એટલે નિર્દોષ ઉપાય, સાવ એકદમ, એમાં કોઈ હિંસા નહીં. પછી આગળ જતાં જરૂર લાગી ત્યારે અનાજને બગલમાં રાખીને, કારણ કે ત્યાં વધુ ગરમી ઉષ્ણતા મળી રહે માટે તેમ કરીને સીજવવાનો ઉપાય બતાવ્યો. પછી પાણીમાં પલાળીને પાણીના હાઇડલ પાવરથી તે સીજે એવો ઉપાય બતાવ્યો. છેલ્લે જરૂર જણાતા પછી અગ્નિ પ્રગટ્યો. પહેલાં અગ્નિ પર શાંત થઈ ગયો હતો, ત્યારે પછી હવે ગભરાઈ ગયા યોગી, અરે બાપરે, આ તો કોઈ રાક્ષસ આવ્યો છે. હા હા, બધું ડરવા લાગ્યા. ભગવાને સમજાવ્યું ઋષભદેવ રાજાએ કે ડરો નહીં અને એનો ઉપયોગ કરો રસોઈ માટે. એ પણ આવડે નહીં, સીધું નાખે અનાજ અગ્નિ તો રાક્ષસ બધું ખાઈ જાય છે. પછી ભગવાને ઘડા વગેરે કેમ બનાવવા શીખવાડ્યું. હાથી ઉપર બેઠેલા હતા અને હાથીના ગંધસ્થળ ઉપર એટલે માટીનો પિંડ રાખી એના દ્વારા એક વાસણ બનાવ્યું માટીનું અને અગ્નિ ઉપર તપાવ્યું, થઈ ગયું. આ રીતે આ કળા શીખવાડી. અહીં ક્રમમાં પણ રહસ્ય છે કે ઓછી વિરાધનાથી ચાલે ત્યાં સુધી અધિક વિરાધનાવાળા આગળના વિકલ્પમાં ન જવું એવો વિચાર અહીં ગર્ભિત રીતે વર્ણાયેલો જોવા મળે છે. Minimum resource consumption. આજે માણસ આ જેને કહીએ ને કુદરતી બધું આ પૃથ્વી, પાણી, અગ્નિ, વાયુ, બધા જંગલો કાપે, પાણીઓ ના બાંધ બાંધે અનેક રીતે પૃથ્વીઓને ખોદકામ મશીનો દ્વારા કુદરત રૂઠે છે. પછી ધરતીકંપો થાય છે, અતિવૃષ્ટિ થાય છે, અનાવૃષ્ટિ થાય છે, ગરમી વધે છે. આ બધું કુદરત ઉપર માણસ અત્યાચાર કરી રહ્યો છે, એનું આ પરિણામ છે. તો ઓછા કુદરત પાસેથી ઓછામાં ઓછું લેવું, મિનિમમ જ્યાંથી ચાલે, તો વધારે નહીં. ઇકોલોજીકલ ઇમ્બેલેન્સ, અત્યારે ઇકોલોજીકલ ઇમ્બેલેન્સ, અસંતુલન, આજના યુગમાં આ વિચારધારા ઘણું મહત્વ ધરાવે છે. પણ બધું સાંભળે કોણ? બેરા કાને બધું અથડાય. વ્યવહારમાં પણ ગમે ત્યારે પણ આખરે તો એ જગતને ભગવાન મહાવીરનો સંદેશો સ્વીકારવો જ પડશે જો શાંતિ જોઈતી હશે તો. વ્યવહારમાં પણ આ વાત અપનાવીને લઘુત્તમ હિંસાથી ચાલે ત્યાં સુધી વધુ હિંસામાં ન જવાનું વિચારી શકાય. એક વાત તો રસોઈની બતાવી, પણ બીજા દરેક બાબતમાં આપણે એવી રીતે વિચારવાનું, ઓછામાં ઓછી હિંસાથી કેમ ચાલે, વધુમાં વધુ જીવની રસા થાય એ રીતે જીવન પદ્ધતિ જોવી. દાખલા તરીકે ગરમી લાગતા તમે શું કરશો? તો પંખો.
પંખો છે.
પંખો શા માટે? બારી ખોલો એકવાર, કુદરતી હવા આવશે. પહેલો વિકલ્પ એ એમ ફટાફટ બધા એક પંખો નહીં, ફટાફટ જેટલા લાઇટ એક લાઇટ નહીં, જેટલા બધા બટન ચાલુ કરી નાખે. પછી બંધ કરે કોણ પાછળ વાળો? ત્યારે વિચાર ના આવે હવે હું ઝેણા કરી નાખું. તો પછી બારી ખોલવાના. પછી બીજો વિકલ્પ કયો છે બોલો?
12
જગ્યા બદલીને ઠંડકવાળી જગ્યાએ બેસવાનો. ત્યાંથી તડકો આવતો જરા ગરમી તો જરા બારી હોય ને તડકો ન હોય ને એવી જગ્યાએ બેસવાનું.
ખુલ્લી હવા.
પછી ત્રીજો વિકલ્પ, કોઈકે પંખો ચાલુ કર્યો છે તો એનાથી નભાવી લેવાનો. આપણે બીજો પંખો ચાલુ નહીં કરવાનો. કોઈકે ચાલુ કર્યો છે, કોઈકે અગરબત્તી પેટાવી છે, પછી આપણે એનાથી કરી લેવાનું ધૂપ પૂજા. આપણે બીજી અગરબત્તી શું કામ પ્રગટાવવાની? કરકસર. એટલે હિંસા, જીવ હિંસા ઓછી થાય. પર્સનલ પંખો ચાલુ ન કરવાનો વિકલ્પ. આવું જ છૂટથી થતા વાહન વ્યવહાર અંગે પણ વિચારી શકાય. ફટ કરતું ફોર વ્હીલર કે ટુ વ્હીલર ચાલુ કરી દીધું, ફર પગે ચાલી શકાય હોય એકાદ કિલોમીટર તો walking is the best exercise. પગે ચાલો. થોડુંક લાંબુ હોય તો પછી કદાચ cycle, double cycle, double seat પર બેસી જવું થતું હોય તો લિફ્ટ માંગી લો. હા, એમ ઉતર ઉતર. પછી કુદરતી રીતે જે ચોથી બસ કે ચાલતી હોય એમાં જાઓ. એ તો જનરલ ચાલે છે બધા માટે, એટલે એમાં ઓછી યાતના કે હિંસા. તો સીધું વાત વાતમાં પોતાનું ફોર વ્હીલર ચાલુ નહીં કરી દેવાનું. ઔદ્યોગિક ક્રાંતિએ ઉત્પાદનના આંકડા બદલી નાખ્યા. કુદરતી પરિબળોને ચિંતાજનક કક્ષાએ શોષી લીધા માણસે, અને મશીનની મહત્તા વધારી રહીને માણસને કેવું બનાવી દો? ત્રણ અક્ષરનો શબ્દ, પાંગડો અથવા
દિવ્યાંગ.
નવરો દુઃખ, હજી નવરો બેઠો નખોટ વાળે. રાજા ઋષભે સમગ્ર કળાઓ બતાવી કે અલ્પતમ હિંસા અથવા લઘુત્તમ વસ્તુ વપરાશ, ઓછી વસ્તુથી પતે તો વધુ નહીં, અને મહત્તમ ઉપયોગ, minimum effort and maximum result, એ રીતે. આ વિચારમાં રાજા ઋષભનો આત્મા જાણે ભળ્યો હતો અને આજના અત્યાધુનિક વિશ્વમાં પણ તેમનું બતાવેલું પ્રથમ શિલ્પ ઘડો આજે પણ કુંભકાર દ્વારા બને છે. કોઈ યંત્ર દ્વારા માટીનો ઘડો બનતો પિત્તળના કે સ્ટીલના બને જુદી વાત, પણ માટીનો ઘડો તો આજે પણ કુંભાર જ બનાવે છે.
નથી.
આ અને એમાં રસોઈ કરો એનો સ્વાદ અને આ ધાતુમાં કરો ઘણો ફરક પડી જાય.
પેલા તોલિયા જેવા, તોલિયા જોતા તોલિયા.
તોલિયા તોલિયા.
તોલિયા, હા, ઠામોરા ઓગેજી પર મેં ઠામોરા સફાઈ કહીએ. હા, ઠામોરા શબ્દ નહીં સાંભળ્યો હોય. તાવડી ઉપર થાય, તવી નહીં, તાવડી માટીની. અહીં સર્વ વિદ્યાઓ કળાઓને નિર્વદ્ય કહી છે. નિર્શબ્દ અભાવના અર્થમાં નહીં, અલ્પ અર્થમાં, એટલે જેમાં હિંસા બિલકુલ ન, હિંસા તો સ્વરૂપ હિંસા ટાળી શકવાના નથી. જ્યાં સુધી શરીર છે, શ્વાસોશ્વાસ વગેરે ચાલે છે, હલનચલન કરીએ છીએ, પણ અલ્પતમ હિંસા એમ.
ઓછામાં ઓછું.
અલ્પ હિંસાથી કાર્ય સરે તો અધિક હિંસા ન કરવી. થોડાક પાણીથી સ્નાન થતું હોય તો વધારે પાણી શાવર બાથમાં સ્નાન કરવું નહીં, સ્વિમિંગ પુલ વગેરેમાં જઈને સ્નાન કરવું નહીં, ઉપરથી ઠેકડા મારીને સ્નાન કરવું નહીં. હા, પંચથી પતી જાય તો પંચથી પતાવી દેવાનું, બરાબર. જાડું નેપકિન લઈને પંચથી શરીર શુદ્ધ થઈ જાય, પછી છતાં તમને જરૂર પડે એકાદ લોટો, અડધો લોટો પાણીનો સરથી જેમ તેમ આમ ખખોટિયા ન કરે જો, અડધો પાણી શરીરને અડ્યાવીને સીધો ગટરમાં ચાલ્યો જાય. એટલે દરેક ચીજમાં ઝરણા, ઝરણા એ ધર્મની માતા છે. તો આ કળાઓ નિરવધ્ય છે તેમ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારેય અને સાધનારી છે. માટે સકલ પુરુષાર્થ, બધા જ આ ચારેય પુરુષાર્થની ઉત્પત્તિ સ્થાન એવો શબ્દ વપરાયો. વિસ્તારમાં ન જઈએ તો પણ એક વાત નિશ્ચિત છે કે રાજ્ય વ્યવસ્થા, અર્થવ્યવસ્થા, ભોજન આદિ જીવન વ્યવસ્થા, સમાજ વ્યવસ્થા અંગેની તમામ જાણકારીનો ઉદ્ગમ એટલે ઉત્પત્તિ સ્થાન રાજા ઋષભ નામની નિર્વદ્ય યુનિવર્સિટીમાંથી થયેલો હતો. યુનિવર્સિટી રાજા ઋષભ નામની, એમાંથી આ બધું પ્રગટ થયું. પરમ પવિત્ર મૂળ જૈન આગમ શ્રી નંદીસૂત્રનો શ્લોકનો અંશ અહીં પ્રસ્તુત છે. જય સુયાણમ ભવો, નંદીસૂત્રની પહેલી સજ્જાય સુયાણમ બહુવચન છે અહીંયા, સુયસ્સ નથી, સુયાણમ શ્રુતોનું, શ્રુતથી આપણા વ્યવહારિક જ્ઞાન બધું આવી જાય. અહીંયા ભગવાન ઉત્પત્તિ સ્થાન. અહીં પ્રયોજાયેલ બહુવચન પણ સૂચક છે. ધર્મ, અર્થ, કામ, મોક્ષ રૂપ ચારેય પુરુષાર્થના ઉત્પત્તિ સ્થાન રૂપ એવી નિષ્પાપ નિર્દોષ વિદ્યાઓનું પ્રવર્તન કરનાર એકમાત્ર વીર પુરુષ રૂપે પ્રભુની સ્તુતિ અહીં થઈ છે. આ ક્ષેત્રમાં પ્રભુની યુનિકનેસ એટલે કે અજોડપણું અરે વંદનીય છે. બરાબર.
બસ વિશેષ અગ્રે વર્તમાન જીનાજ્ઞાન કમલ હાર્દિક મિચ્છામિ દુક્કડમ. સર્વમંગલ માંગલ્યમ સર્વકલ્યાણ કારણમ પ્રધાનમ સર્વધર્માણામ જૈનામ જયતિ શાસનમ.